એ જલપાબેન, શીતલબેન, તમને કહું, હાલો ની બાપા, તમે તો કોઈ દી નેવરી ન્યુ નો થયું કે બેહવા જાવું હોય તો ઝટ ન કરે, એમ ન થાય કે એક દી વેલું કામ કરી નાખી, આવીને કરાય, બીજું હું મૂકી દીધું હોય તો. એ ક્યાંક ટાણે તો નીકળવું પડે ને, બેહણામાં જાવું કઈ બાર બપોરે બાર વાગે ન જવાનું હોય. હા, નહીં તો હું તો એકલી જઈ આવું, તમારે બધાને વાઈટ ન જોઉં, પણ વળી પાછું તમે ધોખા કરો કે અમને કીધું નહીં, સોનલબેન એકલા એકલા જઈ આવ્યા. ગમે ત્યાં જવાનું હોય, હું જ ગામની પેલા નીકળું, ગમે ત્યાં ગુજરીમાં કે આડાવરી બજારમાં શાકભાજી લેવા, તમને ખબર ન પડે કે આજ તો આપણે એક દી વેલ્યુ જઈએ. એ હારું, હાલો હાલો જઈએ, બસ આવી ગયા. જય શ્રી કૃષ્ણ. સંપા મૈસી, કેમ થઈ ગયું? હા, અણધાર્યું હે? કોઈને ખબર હતી કે દાદા આમ વયા જાહે? અમને તો મોડી મોડી ખબર પડી હતી, ખાવાનુંય ન ભાવ્યું, હું મેં તો કઈ ખાધુંય નહીં. નત કેતા કુદરતના ખેલ નિરાળા છે હે? જુવાન વયા જાય ને કલઢા પડ્યા રે, પણ બાપાની ક્યાં ઉંમર હતી જવાની હે? ખાટલામાં બેઠા હોત બિસાડા છોકરાઓને એમ થાત કે નહીં, મોટાનો સહારો છે, ઘર બારનું ધ્યાન રાખે, આડાવરા ગયા હોય તો. પણ શું કરવું હવે હે માઈસી? હા, મને એકલા મૂકીને વયા ગયા. ગયા તો ગયા, પણ મને લેતા ગયા હોત તો ભેગી. પણ ન્યા થોડું હાલે માઈસી, કોઈનું, બધાને ભેગું જાવું હોય હે? નત કેતા કે ઈનો ભાર આપણે ઉપાડી લઈએ, પણ ઈ માલતું હોય તો શું વાંધો છે? હા, મારા હાથની સા પીયા વગર તો ઈનો દી નો ઉગતો. મારી પાસે કાયમ સાવી નો હગેતી ખીચડી કરાવે, પોસી પોસી રોટલી કરાવે. હા માઈસી, શું કરવું હવે તો હે? તી માઈસી, તમે દવાખાને નતા લઈ ગયા હે દાદાને? દીકરી, દવાખાને ગયા તા, પણ ડોક્ટરોએ હાથ જ ન પકડ્યો. શું કરવું પછી? એની જિંદગી નહીં હોય ને તે ડોક્ટરો મરી ગયા, ના પાડી દીધી કે હવે આમાં કઈ છે જ નહીં. બોલો, હજી તો અઠવાડિયું પહેલા જ અમે ઘર ઘરના હસતા હતા કે હરિદ્વાર જાવું, હરિદ્વાર જાવું, તે આપણે દાદા નથી લઈ જવા, ઈ ઘેર રહીએ ને આપણે બધાય જાવું, ઈ ઘરનું રખોલું કરશે. પણ આવી ક્યાં ખબર હતી કે હરિદ્વાર અમને મૂકીને ઈ એકલા જ વયા જાહે. હા માઈસી, હવે રડોમાં જાજા, તમારી તબિયત ખરાબ થઈ જાહે. થયું ઈ તો થયું, અમે ભગવાન પાસે થોડું કોઈનું હાલે. મારો હથવારો ભાગી ગયો, મારો હથવારો ભાગી ગયો, શું કરવું હવે? એ માઈસી, રડોમાં આવે, રડે કઈ નહીં થાય, તમે રડોમાં બસ. એ જલપાબેન, શીતલબેન, તમને કહું, આ ડોહીનો ઉપાડો કઈ ઓછો નતો, બરાબરની હતી ડોહી. હે સોનલબેન, એવું છે? હા તો ડોહાને કોઈ દી ટાઈમે રાંધીને ખવડાવતી નહીં ને ખોટીની કેવી થઈ કે દાંત નતા તી કાયમ ગરમ ગરમ ખીચડી ને રોટલી કરી દેતી તેલવાળી, એ ટાઢુઈ દેતી હોય તો હરામ છે. આ બાપી પાડની જ છે, ભગવાન એના કરમની સજા આપી. હારું બાપાને વેલા છોડી લીધા તી, નકર ઈના તા બરાબર ના દી આવે. આ લખણ ખોટીની છે, ખબર છે તમને? આ તો મને બધી ખબર હોય ગામની. હા, હવે આન મોયે કોણ કેવા બેહે? અટાણે રડી રડીને અડધી થઈ ગઈ હારી ખોટીની. બિસાડાને કોઈ દી કપડા નવા પહેરવા નો દીધા, એ જૂના ને તૂટી ગલ ફાટી ગલ ને હાવ મેલવાળા જ પહેરતા. હા તો આ થોડી કોઈ દી ધોઈ દેતી કે હારા લુગડા પહેર્યા હોય. ભગવાન તો કહેતા હે કે ડોહી, હું બાપાને લઈ લઉં, પણ તારો તો હજી છેલ્લે વારો છે, તું વાત જો.
હે સોનલબેન, એવું હતું? હા તો તમને ખબર છે ને, હાહુ મરી ગયા ને તે પાણી ઢોરમાં મસ્તીનું ઢોકરિયું આપ્યું તું બધાયને. હવે આજ ખેરે જોઈએ જોઈએ હું આપે. આ તો છે નીકળી કંજૂસની સમસી આપે તો હારું. હા, મારે તીન ઢોકરિયું હજી એવું ને એવું નવે નવું પડ્યું, મેં કોઈ દી વાપર્યું જ નથી. હા, એ માસી, હું તમને શું કહું, છેલ્લે છેલ્લે બાપા કઈ કહેતા ગયા કે એમને જ વયા ગયા? પાણી બાણી તમારા હાથનું પીધું તું કે નતું પીધું માસી? ના રે ના, કઈ નો બોલાણું એનાથી તો. હા, ક્યાંથી બોલી હગે? કઈ દી એ કોઈ દી હક ન દીધું ને પાછી તો કહે કે બોલી ન હોય ગયા. બિસાડાને કોઈ દી ખા ખાવા દીધું નહીં. મારી પાસે થોડી કઈ સેવાય ન કરાવીને એમ નીમ વયા ગયા. તી નોસ કરાવે ને, રાંધું અન્ન ન દીધું હોય ઈ છેલ્લે સેવા કરાવે? ન કરાવે. ભગવાને જોઈ ઉપર વાળો યા. આ ડોહી બરાબરની ઈસ પાડની છે. બાપા તો બિસાડા સેવા કે પાણી વગર એમને ઉપર વયા ગયા, પણ તારા કેવા હાલ આવશે ઈ તું વિચાર હવે. તારી દીકરાની વહુ ઈથી એ વધુ માથે ભારે હે, તું જોતો ખરી. પોતે ખાઈ ખાઈને પાડા જેવી થઈ ગઈ ને ડોહા બાપાને બિસાડાને એમને એમ મોકલી દીધા. હા, આવ્યું જ છે. જીવતે જી તો હક ન દીધું ને મરી ગયા તોય વાહેથી હવે શેડો વાયરો. હું એમ કહું, જીવતો હતો તો અહીં હક દેવાય ને, હેરખું ખાધે પીધે ને પેરે ઓઠે સુખી રખાય ને. હવે ગામને દેખાડવા વાહે શેડા વારે ત્યાં. હારું મૈસી, પાણી ઢોર કેદી છે, તમે કઈ ઉપાધિ ન કરતા, કેવરાઈજો પાણી ઢોર હોય તે દી હો. ને કઈ કામ હોય તોય કેજો, રોટલા ઘડવા હોય તોય હું પૂગી જાય હો. તમ તમારે મારું કામ ગોયરું કરી, પણ તમારું કામ પેલા કરી દે હો મૈસી. હવે મારે શું કામ હોય? હું તો બેઠી, ખાવાય મારે નથી, પીવુંય કઈ નથી મારે, મને મૂકીને વયા ગયા. હારું માઈસી, ખાઈ પી લીજો, ઉપાધિ ન કરતા. થયું ઈ તો થયું, હવે અમે જઈએ હો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ માઈસી. જય શ્રી કૃષ્ણ.